થતા રહી ગયો હતો ચોરી લૂંટ બાદ વધુ એક સગીરા સાથે હત્યાની કોશિશ થઈ હતી ઘટના એ બધી હતી કે સુરત જિલ્લાના પલસાણા તાલુકાના ગામે પસાર થતી ફાટક પાસેથી એક સગીરાને ગળે ટૂપો આપી ગળાના ભાગે ચુપ્પુના ઘા મારી લોહી લુહાણ હાલતમાં મળી આવી હતી સગીરાને એકસો આઠ મારફતે તત્કાલિક સુરત ખાતે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી ગઈકાલે વીસમી ફેબ્રુઆરીના વહેલી સવારે ત્રણ વાગ્યાના અરસામાં અહીસ સ્ટેશનમાં એક દર્દી મળેલ હતી જે અનુસંધાને ગામની રેલવે પાસે એક અજાણી અ થી વર્ષની છોકરીને ગળે ફાંસો લગાવેલ અને ગળાના ભાગે ગંભીર ઈજા થયેલ હાલતમાં એકસો આઠ મારફતે સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરાવવાની જે હકીકત મળતા તાત્કાલિક ધોરણે પલસાણા પોલીસ સ્ટેશનની ટીમ હોસ્પિટલની વિઝિટ કરતા એ છોકરીને ગળે મફલર ટાઈટ બાંધેલ હતું અને ગળાના ભાગે કોઈ ધારદાર વસ્તુથી બે મોટા અને ઊંડા મારેલ હોવાનું જણાઈ આવેલ રેલવે ફાટકના ગેટકીપર ધીરેન્દ્ર યાદવ તેમજ એકસો આઠ ના કર્મચારી સુનિલભાઈની પૂછપરછ કરતા એ છોકરીને ગળાના ભાગે મફલર બાંધેલાની અને ઈજાની જે હકીકત જણાવતા આ રેલવે ફાટક પર કામ કરનાર ધીરેન્દ્ર યાદવે જાણ કરેલ હતી છોકરીની ટ્રીટમેન્ટ કરાવતા હાલ એ સ્વસ્થ છે અને એના ઉપર પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ પણ પ્રકારની બળજબરી તેવું ડોક્ટરો દ્વારા જણાવવામાં આવેલ છે તેમ છતાં પોલીસ દ્વારા ડિટેલમાં મેડિકલ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે ગઈકાલે છોકરીની સારવાર થઈ ગયેલ છે અને હાલ પણ એ સારવાર હેઠળ છે પણ બોલી શકતી નથી અને એના પરિવારજનો ઈશારાથી અને મોબાઈલના માધ્યમથી એની પાસેથી વિગતો લેતા છોકરી ઉત્તર પ્રદેશની રહેવાસી છે એના પરિવારજનો દૂર રહેતા હોય પણ એમને વધારે સમય લાગી જાય તેવું હોય સરકાર તરફે આ બનાવ અંગે ગુનો દાખલ કરવામાં આવેલ છે જેમાં હત્યાની કોશિશ અંગેની જૂની આઈપીસી ત્રણસો સાત મુજબ અને ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો નવ એક જે થાય છે એ 62 એક એ ત્રણ પાંચ મુજબ તથા ધ્યાનથી મારી નાખવાની જે ધમકી અને કોશિશ છે એની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે જેની તપાસ પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર કરી રહેલા છે આ બનાવ ખૂબ જ ગંભીર અને સંવેદનશીલ જણાતા રાતોરાત પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર અને એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટરની ટીમોએ ઘટના બાબતે સુરત ગ્રામ્ય પોલીસ તત્કાલિક હરકતમાં આવી હતી અને સગીરાની પૂછપરછ દરમિયાન સગીરા સોળ વર્ષની હોય અને ઉત્તર પ્રદેશના લખનૌની રહેવાસી હોવાનું જાણવા મળ્યું હતું ચાર માસ અગાઉ આ સગીરાની ઉત્તર પ્રદેશના ગોરખપુર સ્ટેશન ખાતે ઘટનાનો આરોપી ચંદન સાહુ સાથે મુલાકાત થઈ હતી અને જ્યાં બંને એકબીજાના ફોન નંબરની આપલેવી કરીને સોશિયલ મીડિયા મારફતે પ્રેમ સંબંધ બાંધ્યો હતો જેથી આ સગીરા ગતરોજ આરોપી ચંદન સાહુ કે જે પલસાણાના તાતી થૈયા ખાતે કાપડની કંપનીમાં નોકરી કરતો હોય ત્યાં મળવા આવી પહોંચી હતી અને જેને ચંદનનો મિત્ર બિટ્ટુ પાસવાન રૂમ પર લઈ ગયો હતો આ બાબતે ખરેખર છોકરી કોણ છે બનાવ કઈ રીતે બન્યો અહીં કઈ રીતે આવી ક્યાં રહે છે માહિતી મળેલ એના પરિવારજનો સાથે પણ છોકરીએ સંપર્ક કરાવેલ એમના પર સંપર્ક થઈ ગયેલા અને એ છોકરી ચાર માસ પહેલા ઉત્તર પ્રદેશ ગોરખપુર સ્ટેશન ખાતે એક ચંદન સાહુ નામનો વ્યક્તિ જે હાલ અહીં તાતી થૈયામાં રહે છે અને છૂટક ટેક્સટાઈલમાં મજૂરી કરે છે એની સાથે એને બંનેને નંબરો પણ એક્સચેન્જ કરેલા સોશિયલ મીડિયાના એકાઉન્ટ મારફતે પણ સંપર્કમાં રહેલા અને બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયેલ ત્યારબાદ બંને સંપર્કમાં એકબીજા સાથે રહેતા હતા અને ઓગણીસ તારીખના ના અરસામાં આ છોકરી એકલી જ લખનૌ ઉધના રેલવે સ્ટેશન ઉપર આવેલ હતી અને ચંદનના મિત્ર અખિલેશ અને બિંદુ પાસવાન તથા એક માઇનોર છોકરો એ ત્રણે ની સાથે ત્યાં એ ચંદન છોકરીને રાખેલા ચંદનની સાથે રહેતા અને એની સાથે જ લગ્ન કરવાની કે કોઈ અન્ય પ્રકારે એની સાથે જ રહેવાની જીદ કરતા આ ચંદનને અખિલેશ અને બિટ્ટુ પાસવાનની સાથે મળી અને એક માઇનોર આમાં કાયદાના સંઘર્ષમાં આવેલ એક બાળક પણ સામેલ છે એમની સાથે મળી અને છોકરીને વીસમી તારીખ ના રાતના અરસામાં અર્લી મોર્નિંગના અરસામાં કે ઓગણીસ તારીખના રાતના અરસામાં એના ગળા ઉપર મફલરથી કડક રીતે બાંધ્યા બાદ ચપ્પુ ચપ્પુથી કે કોઈ ધારદાર અત્યારથી બે ધાર ઊંડા ઘા કરેલ છે બે એના લિસોટા લીસોટા એના દેખાય છે અને આમ આ બનાવ ખૂબ જ લંબી લાગતા